સુરત શહેરમાં રમાઈ રહેલા લિજેન્ડ્સ લીગ cricket સુરક્ષા એજન્સીની મોટી ચૂક સામે આવી. મંગળવારે મોહમ્મદ કૈફ અને સુરેશ રૈનાની અર્બન રાઇઝર્સ હૈદરાબાદ અને મણિપાલ ટાઈગર વચ્ચે મેચ રમાઈ હતી, ત્યારે સુરેશ રૈના ફિલ્ડિંગ કરી રહ્યો હતો, ત્યાં ચાલુ મેચ દરમિયાન એક યુવક સુરક્ષાનો ઘેરો તોડીને ગ્રાઉન્ડ પર સેલ્ફી લેવા પહોંચી ગયો હતો, જે અમદાવાદમાં રમાઈ ગયેલા વર્લ્ડ કપ મેચની યાદ અપાવી. ફાઇનલ મેચમાં એક ઓસ્ટ્રેલિયન નાગરિક વિરાટ કોહલી સુધી પહોંચી ગયો હતો, પરંતુ અહીંયા સુરતમાં સુરક્ષા કર્મચારીઓએ યુવકને પકડી પાડી તમાચા માર્યા હતા. યુવકને પોલીસને સોંપવાને બદલે સ્ટેડિયમ બહાર ભગાડી મૂક્યો. આ ઉપરાંત સુરક્ષા કર્મચારીઓએ પોતે સુરક્ષા ન કરી શક્યા અને તે ઉજાગર થઈ જતા કવરેજ કરતા મીડિયા કર્મચારી સાથે પણ ગેરવર્તન કર્યું હતું. પત્રકારોના મોબાઈલ અને કેમેરા પર છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો અને પત્રકારો સાથે અભદ્ર વર્તન કર્યું. ત્યારે આ પ્રકારની ઘટનાથી લીગના આયોજકોની વ્યવસ્થા સામે મોટા પ્રશ્નો ઊભા થયા છે. સિક્યોરિટી ગાર્ડ દ્વારા તમાચા મારવાના અને પત્રકારો સાથે અભદ્ર વર્તન કરવાના સમગ્ર ઘટના સીસીટીવી વિડીયોમાં કેદ થઈ ગઈ, જેને લઈને લીગના આયોજકોની વ્યવસ્થા સામે અનેક પ્રશ્નો ઊભા થાય છે. Bureau report, daily India T V, Surat.
क्या नाम है? मीडिया से, मीडिया।
मीडिया रुक जा, तेरी प्रेस तो क्या करूं तेरी प्रेस का मैं बंद कर उसे।
प्रेस प्रेस है। क्यों गए थे ग्राउंड में भाई? ग्राउंड में क्यों गए थे? ग्राउंड में क्यों गए थे आप?
अबे वही पुलिस पुलिस के सामने पूछो ना।
जी जी वही ग्राउंड ग्राउंड में क्यों गए थे आप?
वहां चल के जो बात करनी वहां बात कर। अरे जो बात करनी वहां कर। ऐसा मत करिए, यहाँ पर मत।
आप मत कीजिए।